જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના બાલાગામ વાડી વિસ્તારમાં એક પરિવારને ફૂડ પોઈઝનિંગની અસર થતા સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. બાલાગામ બોરિયા વિસ્તારમાં બનેલી આ ઘટનામાં 6 લોકોને ઝેરી અસર થતા 108 મારફત કેશોદ બાદ જૂનાગઢ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે પરિવારના સભ્યોએ ભોજન લીધા બાદ તબિયત લથડી હોવાનું બહાર આવ્યું. આ તમામ દર્દીઓ બાલાગામ અને ખીરસરા ગામના હોવાનું હોસ્પિટલ ખાતે નોંધ કરાઈ હતી. આ સમગ્ર મામલે ડોક્ટર એટી ભીમાણીએ જણાવ્યું કે સામાન્ય રીતે ફૂડ પોઈઝનિંગમાં ઉલટી કે ઝાડાની અસર થવાની જગ્યાએ મગજ ઉપર કાબુ ગુમાવી દીધો તેવી માનસિક અસર જોવા મળી આવી હતી. તો આ કેસમાં ભનુભાઈ નાનજીભાઈ રૂપાવટિયા અને પ્રભાબેન ભનુભાઈ રૂપાવટિયા, ખીરસરાના વજીબેન ભોવાનભાઈ ધડુક અને મનસુખભાઈ હંસરાજભાઈ ધડુક, હંસરાજભાઈ દેવદાસભાઈ ધડુક, ખીરસરા રમેશભાઈ ભોવાનભાઈ ધડુકનો સમાવેશ થાય છે. અનિરુદ્ધ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.